સુખધામ હવેલી ખાતે નવીન માં યમુનાજી નિકુંજ હવેલીનો પ્રારંભ થવાથી વૈષ્ણવોમાં આનંદ ઉત્સવ ઉજવાયો હતો. નિત્યલીલામાં બિરાજમાન બ્રહ્મર્ષિ પૂજ્ય વ્રજેશ કુમાર મહારાજશ્રી સાક્ષાત યમુનાજી સ્વરૂપ અમ્માજીના શુભાશીર્વાદ, વૈષ્ણવના સરકાર વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય શ્રી પૂજ્ય શ્રી ડૉક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી, કાંકરોલી યુવરાજો પૂજ્ય વેદાંત કુમારજી મહોદય શ્રી, પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદયશ્રીના માર્ગદર્શન હેઠળ હવેલીના મુખ્ય મનોરથી નલિનીબેન રાજેશભાઈ રતનલાલ પરીખ, કવાટવાડા, વલ્લભ સ્ટીલવાડા, ભામાશા સહયોગ દ્વારા મા યમુનાજીના વૈદિક મંત્રોચ્ચાર યજ્ઞ દ્વારા યમુના નિકુંજ નવીન હવેલીમાં યમુનાજીના નવીન સંકુલ મંદિર વિધિવત પ્રારંભ. સુખધામ હવેલી સાક્ષાત રાજાધિરાજ પ્રભુ શ્રી દ્વારકાધીશ પ્રભુ ગોવર્ધન સ્વરૂપ ગિરિરાજજી જતીપુરા અને યમુનાજી વિશ્રામઘાટ સાક્ષાત વલ્લભ સ્વરૂપ તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી વૈષ્ણવાચાર્યશ્રીઓના બિરાજમાન છે, ત્યારે સુખધામ હવેલી ચારધામની યાત્રા જોવાનો માહોલ દેશ વિદેશ, ગુજરાતના જિલ્લાઓમાંથી અને છેવાડાના ગામડાઓમાંથી પણ દર્શનાર્થી વૈષ્ણવો યમુનાજીના દર્શન અલૌકિક લાવો લઈ ધન્યતા અનુભવી હતી.